સમાજમાં સમજદારી ઘટી રહી છે, તેના જવાબદાર કારણો કયા કયા છે? સૌથી મહત્ત્વનું કારણ તો એ છે કે આપણે વડીલો પાસે બેસતા નથી, તેનો અનુભવ આપણે લેવાનો પ્રયત્ન કરતા નથી. નવું જનરેશન, નવા સમયની ટેકનોલોજી, પશ્ચિમી સંસ્કૃતિની પાછળ આપણે એટલા બધા ઓતપ્રોત થઈ જઈએ છીએ કે આપણી જે બેઝિક જરૂરિયાતો છે એ આપણે ભૂલી ગયા. સંસ્કારો હવે જતા રહ્યા છે. ખાસ કરીને મહત્ત્વનું એ છે કે આપણે ભણતર ભણીએ તો છીએ, પરંતુ આપણા ધર્મના ગ્રંથો, આપણા શાસ્ત્રોનો અભ્યાસ આપણે ક્યારેય કરતા નથી. આવા જ મહત્ત્વપૂર્ણ કાર્યો જે આપણે કરવા જરૂરી છે એ નથી કરતા, એટલા માટે જ સમાજમાં સમજદારી ઘટી રહી છે. વિવાહ સંબંધિત સમસ્યાઓ, વ્યવસાય સંબંધિત સમસ્યાઓ, અન્ય અન્ય સમસ્યાઓ જેમ કે રોગોનું બહુત્વ, શરીર છે એને મજબૂત બનાવવાના ઉપાયો, મજબૂત બનાવવા માટેની કસરતો, યોગો, પ્રાણાયામો, આવી ઘણી બધી બાબતો આપણા ધર્મગ્રંથોમાં બતાવી છે. શાસ્ત્ર અને શસ્ત્રનો ક્યારે ઉપયોગ કરવો, કેટલું આપણે શીખવું, શું શું કરવું, તે બધી જ બાબતો આપણને તેમાં બતાવવામાં આવી છે. એટલા માટે તો પહેલાંનો જે અભ્યાસ હતો તેમાં અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, આવા અનેક શાસ્ત્રો હતા, જેનું રસદર્શન કરાવી અને વિદ્યાર્થીઓને તે બાબતમાં નિપુણ બનાવવામાં આવતા હતા, જેનાથીને તે જે માર્ગ પર આગળ ચાલે ત્યાં તેને પ્રસિદ્ધિ મળે, તેના જીવનમાં તેની જરૂરિયાતોની પૂર્તિ થાય અને તે લક્ષ્ય સુધી પહોંચી શકે. એટલા માટે આપણે મુખ્યત્વે શું કરવાનું છે? તો કે આપણે આપણા વડીલો પાસે બેસવાનું છે, વડીલોનો અનુભવ ગ્રહણ કરવાનો છે, સંસ્કારો લેવા માટે થઈ અને મંદિરોએ જવાનું છે. એ પણ મંદિરોમાં તૂટેલા ફાટેલાને શોર્ટ કપડાઓ પહેરીને નહીં, પરંતુ એક વ્યવસ્થિત અને સંસ્કારી લાગીએ તેવા કપડાઓ પહેરી અને મંદિરે જવાનું છે. પછી નેચરની સાથે આપણે જોડાવાનું છે. નદી કિનારે જઈએ, દરિયા કિનારે જઈએ, બગીચાઓમાં જઈએ, તો તે પ્રકૃતિની સાથે આપણે આપણા શરીરને જોડાવાનું છે. આપણું મન પ્રફુલ્લિત બને એ માટે પ્રકૃતિની સાથેનો મેળાપ અતિ આવશ્યક છે, કારણ કે જ્યારે માણસ પ્રકૃતિની સાથે જોડાય છે ત્યારે તે ડિપ્રેશનમાંથીને બહાર આવે છે. તેના મનમાં જેમ કે આપણા મોબાઈલમાં નકામા ફોટો, નકામા વિડીયો હોય તો આપણે ડિલીટ કરવા જરૂરી છે. એ જ પ્રમાણે આપણા મનમાં જે નકામી બાબતો હોય, નકામી વાતો હોય, જે બિન ઉપયોગી વાતો છે તે બધી જ નીકળી જાય એ માટે મનને પ્રફુલ્લિત કરવું જરૂરી બને છે. એ ક્યાં પ્રફુલ્લિત બને છે? તો કે મંદિરોમાં અને પ્રકૃતિની સાથે જોડાય ત્યારે આ બધું આપણને પ્રાપ્ત થાય છે. માટે આપણી બેઝિક જરૂરિયાતો જે છે તે પૂરી થશે તો માણસમાં સમજદારી ફરી પાછી આવશે. એ માટે જરૂરી પ્રયત્નો બધાએ અવશ્ય કરવા. જય શ્રી કૃષ્ણ.